નમસ્કાર, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 21/1/2026, વાર બુધવાર. તો આજના ત્રીજા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, હવે ટૂંક સમયમાં રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે 40થી 50 ટકાનો વધારો જાહેર. તો મિત્રો, હવે ક્યારે વધારો જાહેર થશે જેની આજના વિડીયોમાં આપણે આગળ વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી રાખજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વાત કરીએ, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચનો અમલ કરવા જઈ રહી છે. જોકે પગાર પંચનો કાર્યકાળ ઘણા સમયથી મુલતવી રાખવામાં આવ્યો છે. તો તાજેતરમાં એક મોટો સુધારો સામે આવ્યો છે. તો આ અહેવાલ પગાર પંચના મુલતવી રાખવાના કારણો છે તે સમજાવે છે. તો આ પગાર પંચમાં પગાર વધારા સહિત અનેક ફેરફારો થવાની અપેક્ષાઓ પણ છે. તો ચાલો આજના સમાચારમાં આ તમામ પોઈન્ટ વિશે વાત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ સામે આવી છે. તો સરકારે તાજેતરમાં એક નિવેદન બહાર પાડ્યું છે, જેમાં આ પગાર પંચ હેઠળ લાગુ થનારા ફેરફારોની વિગતો આપવામાં આવી છે. તો આજે આ સમાચાર દ્વારા અમે તમને આઠમા પગાર પંચ સંબંધિત આ અપડેટ વિશે જણાવીશું. તો ચાલો આ સંપૂર્ણ વિગતો જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગારમાં કોઈ ફેરફાર થશે નહીં. તો જાન્યુઆરી 2026નો મહિનો પસાર થઈ ગયો છે. જોકે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો આ સ્પષ્ટપણે દર્શાવે છે કે આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ રહ્યો છે. તો રિપોર્ટમાં જણાવાયું છે કે આ વિલંબ માત્ર કર્મચારીઓ પર જ નહીં, પરંતુ કેન્દ્રીય બજેટ 2026-27 અને આગામી વર્ષોમાં સરકારની નાણાકીય સ્થિતિ પર પણ ઊંડી અસર કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનું ચક્ર આ દિવસથી અમલી માનવામાં આવશે. તો અત્યાર સુધી એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે 10 વર્ષના ચક્ર પર આધારિત આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. તો 2016માં સાતમા પગાર પંચ સાથે પણ આવું જ વલણ જોવા મળ્યું હતું. જોકે Investor Information and Credit Rating Agency એટલે કે આઈસીઆરએ ન્યૂ રિપોર્ટ એ જણાવ્યું હતું કે કમિશનના રિપોર્ટમાં 15થી 18 મહિનાનો સમય લાગી શકે છે. તો આનો અર્થ એ છે કે સમયે પગાર સુધારાની શક્યતા ઘણી ઓછી દેખાય છે મિત્રો. ત્યારબાદ જો વાત કરીએ તો સરકારી તિજોરી પર દબાણ આવશે. તો આઈસીઆરએના બજેટ 2026-27 આઉટલુક મુજબ પગાર પંચની વાસ્તવિક નાણાકીય અસર તાત્કાલિક દેખાશે નહીં, પરંતુ નાણાકીય વર્ષ 2028માં અનુભવાશે. તો જો સરકાર 1 જાન્યુઆરી 2026થી તેને પાછલી અસરથી લાગુ કરે છે, તો કર્મચારીઓને 15 મહિના કે તેથી વધુ સમયનો બાકી પગાર એકસાથે ચૂકવવો પડી શકે છે. તો આનાથી સરકારી તિજોરી પર અચાનક ભારે દબાણ આવશે અને એજન્સીનો અંદાજ છે કે નાણાકીય વર્ષ 2028માં જ પગાર ખર્ચ 40થી 50% વધી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભૂતકાળનો અનુભવ આ જ કહે છે. તો ભૂતકાળના અનુભવોને આ મુદ્દા અંગે ચિંતા વ્યક્ત કરી છે. તો સાતમા પગાર પંચ હેઠળ ફક્ત 6 મહિનાના એરિયર્સ હોવા છતાં એક જ વર્ષમાં પગાર ખર્ચમાં 20%નો વધારો થયો હતો. તો વધુમાં છઠ્ઠા પગાર પંચમાં વિલંબને કારણે 2.5 વર્ષથી વધુનું એરિયર્સ એકઠું થઈ રહ્યું છે. તો આનાથી બજેટ પર પણ ઘણા વર્ષો સુધી દબાણ રહેવાની અપેક્ષા છે મિત્રો. તો જો ત્યારબાદ વાત કરીએ તો આઈસીઆરએ રિપોર્ટમાં આ માહિતી આપી હતી. તો આ સંભવિત અડચણને દૂર કરવા માટે આઈસીઆરએ અપેક્ષા રાખે છે કે સરકાર નાણાકીય વર્ષ 2027માં તેમના મૂડી ખર્ચમાં વધારો કરશે. તો એવો અંદાજ છે કે મૂડી ખર્ચ આશરે 14%થી વધીને રૂપિયા 13.1 લાખ કરોડ સુધી પહોંચી શકે છે. તો આનાથી માળખાગત સુવિધાઓ અને વિકાસ કાર્યોમાં પણ સુધારો થશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સંદેશ સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે પગાર વધારો મુલતવી રાખવામાં આવી રહ્યો છે, પરંતુ તે પૂર્ણ થયો નથી. તો વિલંબથી અનિશ્ચિતતામાં વધારો થશે, જોકે અમલીકરણ પર બાકી રકમ મોટી હોઈ શકે છે. તો સરળ શબ્દોમાં કહીએ તો આઠમું પગાર પંચ હવે ફક્ત પગાર સુધારણા નથી, પરંતુ આવનારા ઘણા બજેટને અસર કરતી એક મોટી નાણાકીય સમસ્યા તરીકે ઉભરી રહ્યું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.